બાળકો, તમારે આજે કાગળ ફાડવાની પ્રવૃત્તિ કરવાની છે. બધા ટુકડા કરવા માંડો કાગળના. ઝડપથી. નાના નાના કરો. ચલો, સરસ. બધા સૌ સૌના કાગળના ટુકડા બધાની પાસે રાખજો. ચાલો, સરસ. સાક્ષી, સરસ. ચલો કરો. રીઝા, ટુકડા કરો. ચલો કાગળના. સરસ. બધાએ કરી દીધા? ચાલો રઈસ. સરસ. બધા ઝડપથી કરો. સરસ. ચલો, નાના નાના બોલ્સ બનાવો. કાગળની નાની નાની ગોળીઓ વાળવાની. ચાલો, સરસ. વંશી, સરસ. જો વંશી કરે એવી રીતના કરો. સરસ. વંશી, સરસ કર્યું છે. કર્મદીપ, સરસ. ચાલો બીજી કરો. ચાલો બધા કરી દો. વંશીએ સરસ કરી. હારવીને પૂરી થઈ ગઈ. સરસ. ચલો સાક્ષી, તારે હજી ઘણી બધી બાકી છે, કરો. કોણે વધારે કરી છે? ચાલો, કોણે વધારે કરી? કોની ઢગલી વધારે છે? મોટી. કોની ઢગલી મોટી છે? વંશીની અને હારવીની. સરસ.
ચાલો, બધાએ કરી દીધી? સરસ. ચાલો, બધા ઉડાડો જોઈ, ઉડાડો. સરસ. કેમ બાળકો, મજા આવે છે ને?